આપણા રાજમાંથી આપણા ગુરુને બોલાવો.
ગુરુજીને બોલાવું એમ?
હા હા,
અત્યારે બોલાવું કાલ?
અત્યારે
ગુરુજી, અમાર મહારાજા બોલાવે તમને.
ગુરુજી હાજર છે.
હાજર આ મહારાજા ગુરુજી આવી ગયા.
અરે ગુરુજી,
વૈષમ પાયા નિયાની બેજ બોલા સુણ જન જય રાયો વિસ્તારી તુજને સંભળાવું ચકરવાનો મહિમાયો. વૈષમ પાયા નિયાની બેજ બોલા સુણ જન જય રાયો વિસ્તારી તુજને સંભળાવું ચકરવાનો મહિમાયો. વિસ્તારી તુજને સંભળાવું ચકરવાનો મહિમાયો.
તમને
અરે ગુરુજી, મારા વડવાઈનો વ્રત સંભળાવો.
કથા હાચી કીજો કથા.
અરે જન્મદેવ રાજા, તારા વડવાની કથા સંભળાવું, પણ તારે ના નહીં પાડવાની.
બહુ સારું.
કેમ ના પાડે શું થાય હે ગુરુજી? ના પાડે શું થાય?
ના પાડો તો કથા ને બંધ થાય.
હા, હું લેવા પણ ના પાડવા ન આવે.
ના પાડો એટલે. અરે જન્મદેવ રાજા, તારા વડવા એવા થઈ ગયા.
કેવા થઈ ગયા?
કેવા થઈ ગયા?
કેવા થઈ ગયા?
હા, તારા વડવા એવા થઈ ગયા કે નવ તેરી રમતા ભીમ અર્જુન.
અર્જુન ને ભીમ
ભીમ એવો બળવાન હતો કે એક હાથમાં નવ, એક બીજા હાથમાં નવ, એ નવ તેરી રમતો.
કેવો બળવાન? અઢાર.
અને ઈ નવ તેરી રમતા રમતા એને આમ અધર ઉલાળ્યા છે, હજી પણ પાછા પડ્યા નથી.
હાથી નો આયા માણા, હાથી નો આયા માણા.
હા,
એવું તો કઈ હતું હોય છે?
જો મેં કીધું તો ને, ના નથી પાડવાની.
એ ના નથી પાડવાની એમ વાર્તા માન મજા આવી, માન મજા આવી હતી પણ તમે ના પાડો.
એવું કઈ હતું છે તો કથા આજથી અહીં બંધ થશે.
એ ગુરુજી કહેતા જાઓ, કહેતા જાઓ, વહી ગયા.
હાલ.
હે રામ જય રામ જય જય રામ, હે રામ જય રામ જય જય રામ. સાહેબ, અત્યારે મને આ રાક્ષસો મારો યજ્ઞ પૂરો નહીં થવા દે, તો સાહેબ અત્યારે ધરતી ઉપર જાઓ, કોઈ ક્ષત્રિય બચ્ચો હોય તો મારો યજ્ઞ પૂરો કરાવે.
લાડ લાડવા.
જય. બચાવો, બચાવો, કોઈ ક્ષત્રિય બચવો હોય તો બચાવો. પાતાળમાં મારો યજ્ઞ તારું કે નામનો રાક્ષસ યજ્ઞ પૂરો થવા દેતો નથી, માટે કોઈ ક્ષત્રિય બચવો હોય તો મારો યજ્ઞ પૂરો કરાવો.
આવો બ્રહ્મદેવ, આવો.
અરે મોટા ભાઈ, જો તમે મને આજ્ઞા આપો તો ઋષિ મુનિનો યજ્ઞ પાતાળ લોકની અંદર જઈને પરિપૂર્ણ કરાવો.
અરે હા અર્જુન, તારી વાત કેવી પણ સત્ય છે, કારણ કે જે આ બ્રાહ્મણોનું રક્ષણ કરવો તો એ આપણો ધર્મ કહેવાય.
તો ચાલો ગુરુદેવ.
ચાલો ત્યારે.
એ રવિડા, ઘડીક ફોન મેલ દે, ફોન મેલ દે તું ઘડીક ખિસ્સામાં. આ પકડી રાખ આમ ઘડીક, પકડને ઘડીક
તું ઉતારે. અરે મારામ તો ઉતાર તું.
ઘડીક રહેજે.
ઋષિ મુનિ, તમારો યજ્ઞ.
હાલ.
એટલે આ બહુ પાણી પાતાળમાં હો, માન માન યજ્ઞ પૂરો થવા દીધો. બહુ પાણી પાતાળમાં.
આગળ એ રેવડે ને થોડોક પાછળ વહી જાઓ.
હાલ सोने की छड़ी, रुपए की मशाल, जरमर का जामा, महाराज मोतियन की माला, महाराजा छत्रपति दुर्योधन गरी खम्बा गरी खम्बा।
જાય હજી.
हाँ तारी ताकत दुर्योधन, हाँ जय हो दुर्योधन, जय हो। हाँ दुर्योधन, जय हो। हाँ वाह दुर्योधन वाह।
કોણ કહું હસ્તિનાપુરનો રાજવી છત્રપતિ દુર્યોધન.
જય હો જય હો દુર્યોધન.
એ મામા,
કેમ ભણા?
બરોબર છે મામા. અરે મામા, યુદ્ધ યુદ્ધ ને યુદ્ધ, યુદ્ધ સિવાય અમે મને ક્યાંય ચેન પડતો નથી.
ગોત્યા વસાળે વહી જા.
ન પાંડવી પૃથ્વી કરવા આજના અઢાર દિવસની અંદર મામા રાજા મારો પાંડવોનો નહીં.
આમ રે. હા,
એનું કારણ કારણ હવે મને સમજાય છે. જેને ગણું છું મારા, અરે એ તો છે પાંડવોના પ્યારા, વચનમાં દુશ્મની મનથી હિત ચાહનારા, નહીતર ગુરુ દ્રોણની આગળ પાંડવો કોણ બિચારા.
અરે આકાશમાં તારા બતાવે તો વાતો એ વાત તો સત્ય છે, પણ છેદ કરતા એક વ્યક્તિ બાકી છે.
થોડોક આમ હજી રે. અરે વીડા, તું બંધ કરી દે.
અરે તું કોણ છો અને પાંડવોના વિનાશની યુક્તિ મને જણાય.
હા, સીધા લઈ જા.
હા હો, આપણો હિત અને કૌરવનો હિત ચાહનારો.
અરે તો મારા સૈન્યની અંદર સપ્ત કોઠાનું વ્યૂહ રચાયું કોણ છે?
અરે અત્યારે કૃષ્ણ અને અર્જુન પાતાળમાં ગયા છે અને પાછળ વધ્યા છે ચાર પાંડવો. તો અરે દુર્યોધન, અરે અત્યારે તો સપ્તકોઠા યુદ્ધનું રચના કર.
કૃષ્ણ અર્જુન સિવાય કોઈ તું જાણતું નથી. અને પાછળ વધ્યા છે ચાર પાંડવો, એ સપ્ત કોઠા યુદ્ધની રચના જાણતો નથી, એટલે પાંડવોની પરાજય થશે અને તારી જીત થશે.
અરે મારા સૈન્યની અંદર સપ્ત કોઠા યુદ્ધનું વ્યૂહ રચેવું કોણ છે?
અરે દુર્યોધન, બીજું કોણ? ગુરુ દ્રોણ.
અરે હાલ ને હાલ ગુરુ દ્રોણને બોલાવું છું.
અરે દુર્યોધન, એ ગુરુ દ્રોણ, એ બુઢો એ નહીં માને.
તો એમના માટે મારે શું કરવું?
અરે દુર્યોધન, અને માર્મિક શબ્દથી ઉશ્કેરીશ અને કડવા શબ્દ કહીશ તો એ માનશે.
અરે વાહ, આ યુક્તિ તો સરસ બતાવી, પણ તું કોણ છો ને તારું નામ શું છે?
અરે દુર્યોધન, હું એક ગરીબ બ્રાહ્મણ છું, આપનો હિત અને પાંડવોનો હિત ચાહનારો છું. તો સામેથી ગુરુ દ્રોણ આવતા જાય છે તો હું રજા લઉં.
અરે દુર્યોધન, ક્યાં વિચાર ઉંમરમાં તો મનને વિકુળ બનાવી રહ્યો છે?
અરે જે પુરુષનો પક્ષ નિર્બળ હોય, અરે જેના ઘરમાં ફાટ ફૂટ હોય, એ પુરુષનું મન વિહવળ રહે, એ માટે સિંહ નવાય છે.
અરે દુર્યોધન, તો અમે શું પાંડવોના પક્ષપાતીને મળ્યા છે?
અરે હા હા, એક વાર અને અનેક વાર.
અરે એકનું તો નામ દો.
અરે નામ કના દો, મનના દુઃખો મનમાં સમજી લો. મેં જોઈ લીધું છે, યુદ્ધમાં પરાજય મારો છે, પાંડવોનો નહીં. અરે લોકોની માન્યતામાં સત્ય મને સમજાય છે, કહે છે કહેવતમાં ઘર ફૂટે ઘર જાય છે.
અરે દુર્યોધન, કોની સામો આ શબ્દ બોલાય તને ભાન છે?
અરે ના ના, એમ ના હોત તો ન હોત પાંડવો અવની ભટમાં જીવતા, ન હોત દુર્યોધનની સામે થતા, ન હોત તમારા હૃદય રહી પર રાખતા, ક્યાં ગુના થઈ ગયા હોત પાંડવો ધૂળ ભાગતા.
અરે દુર્યોધન, દ્રોણ ભાગ કરનાર બલશાળી, જરા વિચારી જો.
માજે મેં નહીં કાંઈ ઉતી.
અરે જરા વિચારી જો, શ્રી કૃષ્ણ તાની સાથે જગપાળ છે, તેને કોણ અડી શકાય?
ઘડીક આવતો પકડ, ઘડીક તું પકડ.
એની સાથે જગપાળ છે.
અરે ઈચ્છે આચાર્ય તો જબ પાલ ફૂટે થર થરે, અરે હણવા ઉપડો હાથ તો પાંડવો નીચે મરે. અરે દ્રોણના ડંકારથી દિગપાલ સૌ ડરતા ફરે, મારવા ઈચ્છો હાથ તો પાંડવો નીચે મરે.
અરે દુર્યોધન, માટે તો રડે છે.
કોઠા ઉધની રચના કરો. કોઠા પણ તૈયાર છે. ઓલા બિચારા વાટે ઊભા. પેલો કોઠો પાછળ કરો બાવજરાનો બીજો. મંત્ર વડે એ રસવાના ચોથો કોઠો રચવાનો. આ ચોથો પાંચમો કોઠો ઝાડા કેરો, છઠ્ઠો કોઠો, ચોથો કોઠો ઉપાય રસનો, પાંચમો સોના કેરો. છઠ્ઠો કોઠો સાતમો ડોર કેરો. અરે બરોબર છે ગુરુદ્વાર.
ગુરુ દોર ને પગમાં વાગ્યું હોય, ગુરુ દોર ને પગમાં લાલ લાલ ટકા થઈ ગયા. લાઈવ નથી, વિડીયો ઉતારું.
બીજો.